નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે સફાઈ કામદારો સંયુક્ત રાષ્ટ્ર તમામ આજે વિરોધ કરી રહ્યા છે અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા જશે અને તમામ લોકો તમે જોઈ શકો છો વિરોધ કરી રહ્યા છે. જોઈ શકો છો તમામ લોકો તમામ લોકો વિરોધ કરી રહ્યા છે. જે સરકાર કામદાર વિરોધ નીતિ સામે કોન્ટ્રાક્ટર જે લઘુત્તમ વેતનને લઈને ધ્યાનમાં રાખીને આજે વિરોધ છે તમામ લોકો જે કરી રહ્યા છે. તમે જોઈ શકો છો Vadodara માં ખાતે આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ જે લોકો છે તે વિરોધ કરી રહ્યા છે. ડોક્ટર આંબેડકર સર્કલથી કલેક્ટર કચેરી સુધી આજે રેલી છે તે કાઢવામાં આવી છે. તમામ જે લોકો છે તે વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે તપનભાઈ છે. તપનભાઈ, શું કહેશો, જે રીતે આજે રેલી કાઢી છે, શેની માટે રેલી કાઢવામાં આવી છે?
આ ભારત બંધનું એલાન છે. સમગ્ર દેશમાં આજે દસ કેન્દ્રીય ટ્રેડ યુનિયનો, એસોસિએશન અને ફેડરેશન આ બંધનું એલાન આપ્યું છે. સરકાર જે કામદાર વિરોધી નીતિઓ લાવી રહ્યા છે, કામદાર વિરોધી નીતિઓ લાવી રહ્યા છે, ખાસ કરીને ચાર લેબર કોડ લાવ્યા છે. Gujarat સરકાર Gujarat સરકાર દ્વારા જે આઠ કલાકના કામનો કાયદો હતો એને બાર કલાક બાર કલાક કરવામાં આવ્યું છે. મહિલાઓને રાત રાત પાલીમાં નોકરીમાં રાખવાની છૂટ આપી છે, એનો વિરોધ છે. તમામ કામદારોને છવ્વીસ હજાર રૂપિયા પગાર મળવું જોઈએ એ અધિકાર માટે ઇલેક્ટ્રિસિટીનો કાયદો જે ખાનગીકરણ કરવામાં જઈ રહ્યા છે એનો વિરોધ અમે કરી રહ્યા છે. આ તમામ મુદ્દાઓને લઈને તમામ કામદાર સંગઠનો, કેન્દ્રીય યુનિયનો, સ્થાનિક યુનિયનો સાથે મળીને સંયુક્ત કામદાર સમિતિ, સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ આ કાર્યક્રમ આજે રેલીનું કરી રહ્યા છે.
તમામ જે લોકો છે તે આંદોલન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. આપણી સાથે પવાર સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, તમે પણ રેલીનું આયોજન?
આ રેલીનું આયોજન તમામ દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયન છે એમણે કરેલું છે.
આમાં ઘણી બધી મુખ્ય માંગો છે. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન તરફથી માંગ છે કે જે ઓપીએસ છે એને લાગુ કરવું જોઈએ. સાથે સાથે જે લઘુત્તમ વેતન છવ્વીસ હજાર છે એ છવ્વીસ હજાર વેતન સરકારે આપવું પડશે અને જે ચાર લેબર કોડ સરકાર લાગુ કરવા જઈ રહી છે એની સામે તમામ દેશના દસે દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયને વિરોધ નોંધાયો છે. આ અમારી વિરોધ રેલી છે. અમે કલેક્ટર કચેરીમાં જઈને કલેક્ટરને મેમોરેન્ડમ આપીશું અને સાથે સાથે પ્રધાનમંત્રી સુધી અમારી લાગણી પહોંચાડવાની કોશિશ કરીશું.
પ્રધાનમંત્રી સુધી પહોંચાડવાની વાત કરી છે. આપણે સંતોષ પવાર સાહેબ સાથે વાત કરી. સાહેબ, શું કહેશો, તમે પણ રેલીમાં જોડાયા છો, શેની માટે આજે રેલીનું આયોજન?
આજ આજ પૂરા દેશની અંદર અ, ભારતના સરકાર તરફથી કામદારો પ્રત્યે જે અમાન્ય વર્તન રાખ્યું છે એના વિરોધમાં ઓલ સેન્ટ્રલ ટ્રેડ યુનિયન અને ઓલ લોકલ ટ્રેડ યુનિયન બધા મળીને એક આંદોલન કરી રહ્યા છીએ અને અમે તો એને બધાને હા, એને મળીને અમે અમે કલેક્ટરને મેમોરેન્ડમ આપવા માંગીએ છીએ અમારી માંગણીઓને લઈને.
તમામ લોકો આપણી સાથે મહેશભાઈ છે. મહેશભાઈ, શું કહેશો, તમે પણ રેલીમાં જોડાયા છો અને આજે આંદોલન?
કેન્દ્રીય કેન્દ્રીય ટ્રેડ યુનિયન દ્વારા આજે ભારત બંધનું જે એલાન આપ્યું છે અને Vadodara ખાતે સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ અને સંયુક્ત કામદાર સમિતિ દ્વારા આ ભારત બંધના એલાનને સમર્થન અને મજદૂર વિરોધી આ સરકારની સામે, આ સરકાર જ્યારથી સત્તા પર આવી છે ત્યારથી જે કાયદાઓનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, મજૂર વિરોધી નીતિઓ અપનાવવામાં આવી રહી છે, એના વિરોધમાં આજે Vadodara ખાતેથી જંગી બધી આજે આંગણવાડીની બહેનો આવેલી છે. મહિલાઓની હકની વાત થતી હોય એને છીનવી લીધા છે. આજે Vadodara ખાતે જે માંગણી સાથે કલેક્ટર સાહેબ મારફતે વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર એ બાબતનું આપી રહ્યા છે કે જ્યારથી આ સરકાર આવી છે ત્યારથી આ દેશની અંદર એક પણ મીટિંગ થઈ નથી, કે સેન્ટ્રલ લેવલ પર યુનિયનોની કોઈ મીટિંગ કરવામાં આવતી નથી, યુનિયનના આગેવાનોને કોઈ રીતે પૂછવામાં આવે અને મનગઢત કાયદાઓ, પોતાના મનસ્વી રીતે કાયદાઓનો અમલ કરવામાં આવે છે. એના વિરોધમાં આજે આ રેલીનું આયોજન છે. આવનાર દિવસોની અંદર જો આને પાછો ખેંચવામાં નહીં આવે, મજૂર વિરોધી ચાર કાયદાઓ જે મૂક્યા છે એને પાછા ખેંચવામાં નહીં આવે તો જન આંદોલન આની વિપરીત રીતે થશે. એનો આ પહેલો શરૂઆતનો દાખલો છે.
તમામ જે લોકો છે તે આંદોલન કરી રહ્યા છે, તમામની જે માંગ છે તે પૂરી કરવામાં આવે. તમે જોઈ શકો છો તમામ લોકો આજે રેલીમાં જોડાયા છે અને તમામની જે માંગ છે આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને જે તેમની માંગ છે તમામની માંગ પૂરી થાય તેવી વાત કરવામાં આવી છે. તમે જોઈ શકો છો તમામ જે લોકો છે તે રેલીમાં જોડાયા છે, તમામ મહિલાઓ છે, તમામ લોકો આ રેલીમાં જોડાયા છે.
તમામ લોકો તમે જોઈ શકો છો વિરોધ કરી રહ્યા છે અને તમામની જે માંગ છે. શું કહેશો બેન, આજે વિરોધ કરી રહ્યા છો?
Vadodara જિલ્લાના તમામ આંગણવાડી વર્કર હેલ્પર છીએ. આજ રાષ્ટ્રીય હડતાલ હોવાના આજ મોકો છે, એની અંદર તમામ Vadodara જિલ્લાના તમામ ઘટકોના આંગણવાડી વર્કર અને હેલ્પર ભેગા થયા છે. સંયુક્ત કામદાર યુનિયનના સાથે અમારી અમે બી એમની સાથે આજે હડતાલમાં જોડાયા છે. અમારા Gujarat માં તમામ અમે આંગણવાડી વર્કરો ભારત દેશમાં જોડાયા છે અને હું Gujarat આંગણવાડી કર્મચારી સંગઠનની ઉપપ્રમુખ છું અને આજે અમે અમારી માંગણીઓ લઈને સરકાર સામે આવ્યા છે. અમારી ખાસ ખાસ અમારી આ વર્કર બહેનો છે, એમને આઈસીડીએસ ની કામગીરી સિવાય બીએલઓ ની કામગીરી પણ આપવામાં આવી છે અને એને અત્યારે અત્યારે બહેનો એમના બહુ રોષ છે. અમે ઉપર જણાવ્યા જણાવ્યું છે છતાં બી જબરદસ્તી બહેનો પર બીએલઓ ની કામગીરી સોંપવામાં આવી છે, એટલે બહેનો બહુ રોષ રોષમાં છે. તે ઉપરાંત આઈસીડીએસ ની કામગીરીમાં બી એ લોકો પર બહુ જ કામગીરી લેવામાં આવી છે, એટલે બહેનો બહેનોને બહુ દુઃખ છે અને આજે એના માટે બધી બહેનો ભેગા થયા છે અને તમામ બહેનો Gujarat ના આંગણવાડી વર્કર હેલ્પર અને Vadodara જિલ્લાના હેલ્પર વર્કર આજે તમામ જગ્યાએ રેલી કરશે અને સરકારને પોતાની માંગણીઓ અને રજૂઆત કરશે.
તમામની જે માંગણીઓ છે તે પૂરી કરવામાં આવે તેને ધ્યાનમાં રાખીને આજે આંગણવાડીની પણ તમામ બહેનો છે તે આજે આંદોલન કરી રહ્યા છે અને તમામની જે માંગ પૂરી થાય તેને ધ્યાનમાં રાખીને આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો. તમામ લોકો દ્વારા તમે જોઈ શકો છો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને કલેક્ટર કચેરી ખાતે જે આવેદન છે પત્ર આવેદન પત્ર આપવામાં આવશે.
તમામની જે માંગ છે, આજે તે માંગ લઈને તમામ લોકો રોડ પર આવ્યા છે અને તેમની તમામની જે માંગ છે, જે પેન્શનની, લઘુત્તમની, તમામ ધ્યાનમાં રાખીને આજે કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્રમાં આવશે અને મોદી સાહેબને પણ જે પત્ર જે અહીંથી મોકલવામાં આવશે તેવી પણ વાત કરવામાં આવી છે. અને આજે તમામ જે કામદારો છે, સફાઈ કામદારો, તે રોડ પર આવીને જે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપીને તેમની માંગણીઓ છે તે પૂરી કરવાનું કહેશે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.